હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ફેસ્ટિવલ સિઝન અકોર્ડિંગ આજે કલેક્શન તમારા સાથે શેર કરવાની છું. વાત કરીએ કલેક્શનની તો ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ છે, જેમ કે તમને એક્રેલિક, ઓર્ગેન્ઝા, કાં તો પછી તમને જીમીચું જોઈએ છે તો જીમીચું વેટલેસ ઉપર, કાં તો પછી ઝોમેટો વ્હાઇટ કેટ જોર્જેટ ઉપર પણ તમને અહીંયા કલેક્શન્સ અવેલેબલ થઈ જશે. એમ્બ્રોઇડરી વર્ક છે, સિરોસ્કી ડાયમંડ વર્ક છે, કાં તો હેન્ડવર્ક સાથે કલેક્શન જોઈતું હશે તો એ પણ તમારા માટે અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો જોઈએ આજના આર્ટિકલ, આજના વિડીયોનું ફર્સ્ટ આર્ટિકલ. તો તમે જોઈ શકો છો, એક્રેલિક ફેબ્રિક ઉપર સુંદર એવું કલેક્શન છે. વાત કરીએ વર્કની તો embroidery work according, multi colour thread according અને તમે જોઈ શકો છો સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે તમને ટોટલ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ યશોભૂમિ ટેક્સટાઇલની કે કલેક્શન્સ કેવી રીતના છે, કાં તો વેરાયટી ક્યાંથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અને શું લેન્થ હોય છે. તો ફ્રેન્ડ્સ, કલેક્શનમાં તમને સાડીઓમાં દરેક ટાઈપના કોન્સેપ્ટ અહીંયા અવેલેબલ થઈ જાય છે, જેમ કે ડેલી વેર, કાં તો તમારે જોઈતું હોય કેટલોગ વેરાયટી તો કેટલોગ વેરાયટીમાં કલેક્શન મળી જશે, કાં તો આ ટાઈપના જે આપણે કહીએ કે semi work, heavy work, bridal collection, fancy collection, Bollywood collection, કાં તો જોઈએ જેકાર્ડ અકોર્ડિંગ સિલ્ક સાડીઓનું કોન્સેપ્ટ, તે પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો માત્ર 108 રૂપિયાથી વેરાયટી તમને અહીંયાથી મળી જાય છે. દરેક વેરાયટીમાં તમને પ્રોપર 630નો કટ અને વિથ બ્લાઉઝ પીસ આર્ટિકલ જે છે તે અવેલેબલ થઈ જાય છે. હવે જોડાવવું હોય તો શું કરવું જોઈએ? સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, ત્યાં કોલ કરજો. પીડીએફ વોટ્સઅપ થ્રુ તમને મળી જશે, લિંક કે ફોટોઝ મળી જશે કલેક્શન્સના. એમાં તમને દરેક આર્ટિકલની ડિટેલ મળી જશે, જેમ કે કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ છે, ફેબ્રિક શું છે, વર્ક કલેક્શન છે તેમાં વર્ક કયું છે અને પ્રાઇસ એની શું હોવાની છે, પરચેસિંગ કેવી રીતના કરવો છે, ઓર્ડર કેવી રીતના બુક કરવો છે, કાં તો પેમેન્ટ્સ માટે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે, એ બધી ઇન્ક્વાયરી તમે અમારી ઓનલાઈન ટીમ સાથે કરી શકો છો. પાર્સલ 6થી 7 દિવસમાં તમારા ડોર સ્ટેપ પર સહી સલામત પહોંચી એની પણ ટોટલ જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ લે છે ફ્રેન્ડ્સ. તો તમારે કઈ વાતની ટેન્શન લેવાની જરૂર નથી. તમે જો કઈ વેરાયટી સિલેક્ટ કરો છો અને તમારે સિલેક્શન પર ડાઉટ છે તો રીસિલેક્શન માટે તમે વિડીયો કોલ પર પણ યુઝ કરી શકો છો. વિડીયો કોલ કરીને તમે રીસિલેક્શન કરીને તમારું પાર્સલ અહીંયાથી બુક કરાવી શકો છો, તમારી ઓર્ડર અહીંયાથી ફાઇનલને કન્ફર્મ કરાવી શકો છો. વિડીયો કોલ પર તમે અમારા manufacturing unit, purchase department, packaging department, Swarovski diamond, lace border department, આ બધા ડિપાર્ટમેન્ટ જોઈ શકો છો. કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલના બધા ડિપાર્ટમેન્ટ અહીંયા ઇનહાઉસમાં છે, જે તમને અહીંયા જોવા મળે છે. તમે એ વિડીયો કોલ પર પણ જોઈ શકો છો, વિઝિટ કરી શકો છો. જો પોસિબલ હોય વિઝિટ કરવું સુરત આવીને અમારી આ ફેક્ટરીમાં, તો ફ્રેન્ડ્સ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે, અહીંયા આવો, વિઝિટ કરો. તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે, તમે એનો યુઝ કરીને પણ અમારા સુધી પહોંચી શકો છો. અહીંયા આવો, વિઝિટ કરો, આ બધા પ્રોડક્ટ તમે જોઈ શકો છો, સિલેક્શન કરી શકો છો અને તમારી ઓર્ડર અહીંયા ફાઇનલી બુક કરાવી શકો છો. બાકી કલેક્શન્સની કોઈ જાતની કમી નથી. એક છતની નીચે તમને ઓલ ઓવર ઇન્ડિયાનું ટેસ્ટ અહીંયાથી અવેલેબલ થઈ જશે અને સાથે સાથે ફેક્ટરી રેટમાં એ પણ તમે તમારા બજેટની અંદર વેરાયટીઝ પરચેસ કરી શકો છો અને તમે તમારા બજેટની અંદર પરચેસિંગ કરી શકો છો. જરૂરી નથી કે મોટી અમાઉન્ટ સાથે પરચેસિંગ કરવી છે.
એ પણ વિધાઉટ એની મીડિયેટર. કોલ કરીને ડાયરેક્ટ અમારા સાથે જોડાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના નવા નવા કલેક્શન જો તમારે ડેલી જોવા હોય વિડીયો થ્રુ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિઝિટ કરવી છે, ઇન્ક્વાયરી કરવી છે પ્રોડક્ટ કે કંપની રિલેટેડ, તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે અમારી ઓનલાઈન ટીમનો, ત્યાં કોલ કરીને તમે દરેક સવાલનો જવાબ ત્યાંથી મેળવી શકો છો.